લોક દરબાર યોજાયા જેવા કોંગ્રેસ આગેવાનોએ કર્યું બીજેપી ના નેતાઓ હાર પહેરાવીને સ્વાગત કર્યું હતું રાજકોટમાં વોર્ડ નંબર પંદર માં લોક દરબાર યોજાયા હતા કોંગ્રેસના આગેવાનોએ બીજેપીના ના હાર પહેરાવીને સ્વાગત કર્યું હતું ચારે બાજુ દેશી દારૂની ભી ચાલે છે તેમ જનતા પણ જણાવી રહી છે ત્યારે વિસ્તારમાં પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાશે અને જનતાનું કહેવું છે કે દારૂ બંધ કરવામાં નહીં આવે તો યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ જશે રાજકોટના પ્રથમ નાગરિક જ્યારે મારા વોર્ડમાં આવ્યા છે એમનું તો મેં એમનું સ્વાગત કર્યું છે એમનો આભાર માનો છે કે લોક પ્રશ્નો સાંભળવા માટે એમને હિંમત કરીને આવ્યા છે પણ એ પણ સાથે અપેક્ષા રાખું છું એમને એ પણ કીધું છે કે આપ અમારા પ્રશ્નો લઈ અને કચરા ટોપલીમાં ન લાગતા એનો ઉપયોગ કરજો અને એ લોકોને સુવિધા આપજો પંદર ના કોર્પોરેટર તરીકે મે પંદર પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને પંદર પ્રશ્નો છે વોર્ડમાં નથી થયેલા એ પ્રશ્નો છે એમાં રિવરફ્રન્ટ ના પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્નો પ્રશ્નો છે છે રામનાથ મહાદેવ મંદિર કે જ્યાં શ્રાવણ માસ ચાલે છે શ્રાવણ માસમાં માં જ્યાં ગંદકી ઢગલા ગંધ ખડખાડા છે એનો પ્રશ્ન લેવામાં આવ્યો છે રાજકોટના ના મારા માં આવેલા મોકલાઓ કે જે પ્રી મોન્સુન કામગીરીમાં હજારો ટન કચરો કાઢવાનું બતાવે છે એ એ પણ એના રેડ રેકોર્ડિંગ સહિત બતાવ્યો છે કે ભાઈ આ રેકોર્ડિંગ જો કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી ખાસ તો એક કરવામાં આવી દેશીદારોને એક રાત કરવામાં આવી કે અહીંયા દેશીદારોની હાથેડીઓ ચાલે છે કોઈ ધ્યાન નથી આપતું અને તેના હપ્તા છે તે ભાજપ પક્ષ હાઈકમાન્ડ ભાજપના એક કાર્યકર એ પ્રશ્ન ઉપસ્થિત કરે છે કે માન્ય અધ્યક્ષશ્રી માન્ય મેયર સાહેબ આપને અમે વિનંતી કરી છે કે દારૂના ના હાટડા બંધ કરાવો ગંદકી બંધ દૂર કરાવો આ આ ભાજપના કાર્યકરો એક જ કાર્યકર ભાજપનો મહામંત્રી છે પ્રશ્નો છે નાના મોટા એ બતાવે છે કે ભાજપની વિરુદ્ધ પણ ભાજપના લોકો એટલા માટે બોલે છે કે સત્ય બોલે છે આપણે જોયું રાજકોટ મહાનગરપાલિકાની સમગ્ર રાજકોટમાં મારા વોર્ડ તો છે જ કોઈ નો ડાઉટ અને વારંવાર રેડ પણ પોલીસ પાડે છે પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછું એનું કામ ચાલુ થઈ જાય છે થઈ જાય છે થઈ જાય એનું કારણ એ છે કે આ લોકોને લીગલી હપ્તાઓ મળતા હોય છે અને હપ્તાઓ દારૂ વેચવાનું બનાવવાનું બધું અને પીવા સહિત અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે હપ્તા હોય તો બંધ થઈ જાય સરકારની અપેક્ષા હોય ને ઈચ્છા હોય સરકાર તો હાજર થઈ જાય સરકાર ની ઈચ્છા જ નથી ભાજપની ની ઈચ્છા નથી બંધ કરવાની કાયમી માટે નળ ખોલી એટલે દારૂ નો હાથો અંદર નીકળે નહવાનું મન નથી થતું નથી કપડાં ધોવાનું મન થતું ત્રણ મહિના થી મારી રજૂઆત છે એ લોકો આવે છે પણ બદલાવ નથી ખાડા ઘરે વયા જાય અને ખાડા પૂરી દઈએ કાયમી માટે દારૂ નો પ્રોબ્લેમ છે મંદિરે જ આવું હોય મારી પેનું દીકરીને શંકર ભગવાન નું મંદિર છે ખોરિયામા નું મંદિર છે તો હેરાન ગતિ બહુ છે એમ એ લાઈન માં ઉભો હોય દારૂ વાળા આપડે રજૂઆત નથી કરી આ દરબાર હું પેલી વાર આવ્યો હતો રાજદરબાર માં મને બહુ આ પ્રશ્ન મગજમાં બેઠો આવ્યો નહીં આપણે નથી કર્યું બીજા રજૂઆત તરત જ માણસો દારૂ વેચાય છે આટે મને મેં તો રજૂઆત કરી કે થઈ જાય મેં કીધું મારે દારૂ નો હાથો આવે બરોબર અને પાણી પાણીની વ્યવસ્થા એવી હું વેસા તું પાણી મગાવું કઈ નાવા ધોવા કપડા ધોવા એટલે કઈક વ્યવસ્થા કરવાની એ લોકો આમાં આગળ બનાવતા હોય જતું હોય બીરો નેશન પ્લસ ન્યૂઝ રાજકોટ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બે લાયક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર